જલ્દી હેડ હેડ હેડ, પોલીસ સ્ટેશનમાં જઈને ફટાફટ આપણે કેસ લખાઈ દઈએ યાર, મારે ઘેર ચોરી થઈ ગઈ છે તે.
અરે યાર, તું જા ને પોલીસ સ્ટેશન, મને તો પોલીસ વાળાથી બીક લાગે છે.
તું નહીં આવતો કે મારા હંગાથી?
તારા ઘેર ચોરી થઈ જા, મારે શું લેવા દેવા?
હું તારા ઉપર જ કેસ કરવાનો છું, તું જ મારે ચોરી કરી ગયો છે.
અલે ભીખલા, આવું છું, ઉભરા ઉભરા.
જમાદાર સાહેબ, જમાદાર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ છે?
હા, જા અંદર છે.
અંદર છે સાહેબ. હા સાહેબ, હું તો લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો, મારું ચોરી થઈ ગઈ, ચોરી.
જીવનમાં લૂંટવાનું અને બરબાદ થવાનું તો કોઈ અલગ જ રહસ્ય છે ભાઈ.
અલ્યા સાહેબ, ઊંઘમાંથી બહાર આવો ને મારો રિપોર્ટ લખો, મારી ફરિયાદ લખો, મારે ચોરી થઈ ગઈ છે, બરબાદ થઈ ગયો.
એ અવાજ નીચે, અવાજ નીચે. કેટલા સુધી ભણેલો છે તું?
અરે સાહેબ, આ તો 10મું ફેલ છે.
અરે આનું મતલબ તને કઈ લખતા વાંચતા તો આવડતું હે કા?
અરે સાહેબ, મારા ઘરમાં ચોરી થઈ છે, તમે કોઈક રિપોર્ટ લખો કે.
લે ભાઈ, આ તને જે લખતા આવડે તે રિપોર્ટ લખી દે લે.
અરે સાહેબ, મને લખતા નથી આવડતું, તમે ફરિયાદ લખો કે મારા ઘરમાં ચોરી થઈ છે, કોઈક મદદ કરો સાહેબ.
હા, મને લાગ્યું તારું બૈરું કોકના લઈને ભાગી ગઈ છે. હા, શું થયું તારા ઘરમાંથી ચોરી?
અરે સાહેબ, અડધો કિલો ચોરી થઈ ગયું છે, અડધો કિલો.
હું વાત છે, અડધો કિલો ચોરી થઈ ગઈ છે?
તો અડધો કિલો ની ચોરી થઈ ગઈ છે.
તમારા ઘરમાં કેટલા લોક રહે છે?
અરે સાહેબ, હું અને મારો દોસ્ત ગુલ્લુ બે જ જણા રહીએ છીએ અમે એ ઘરમાં તો.
મને તો આજ લફંગો ચોર લાગે છે.
હા ના સાહેબ, હું કા ચોરી કરું? આ તો માર ભાઈ બનશે.
એ વગર પાવરની બેટરી, મને તો તારા ઉપર જ શક લાગે છે. હમણાં ઊંધો પાડીને રિમાન્ડ ઉપર લે ને તો હમણાં ચોરી કબૂલ કરી લે.
ના ના સાહેબ, આ મારો ભાઈબંધ છે, આ ચોર ના હોય, આ તો મારો ભાઈબંધ છે. અમે બે જણા જોડે રહીએ છીએ અને આજે શાકભાજી લેવા બે હંગાતી જ ગયેલા હતા.
હા ઠીક છે, ઠીક છે. હું ધંધો કરો છો તમે? તમારે તો કોઈ હોનાની દુકાન છે કે ફેક્ટરી છે?
ના તો અમારી ફેક્ટરી છે કે ના કોઈ હોનાની દુકાન છે. અમે તો કંપનીમાં મજૂરી જઈએ છીએ, બોરીઓ ઓછી કરવા. બે જણા અમે બોરીઓ ઓછી કરવા માર્કેટમાં મજૂરી જઈએ સાહેબ.
તને કોઈના ઉપર ડાઉટ ખરી?
એ સાહેબ, મને તો વેમો ની ઉપર જ છે, પણ એ દાડા એ મારે હંગાથી મજૂરી આવ્યો તો તારું ચોરી કોણ કરી ગયું?
તારા ઘરના સીસીટીવી કેમેરા ચેક કરે?
હું તો ગરીબ માણસ છું, મારે ઘેર હેના સીસીટીવી કેમેરા?
તું ઘરે છે તો અડધો કિલો લાયો ચોથી?
પેલું લવજી કાકા દુકાન ખરી ને, ત્યાં પેલું પડતર છે, ત્યાંથી જ લીધું તું.
હા, ઠીક છે, ઠીક છે, અમે તપાસ કરી લઈશું. પણ આ તારા સોનું હતું એ દાગીના કરેલા હતા કે બિસ્કિટ હતું?
અલે સાહેબ, એનું હોનું?
હમણાં એક લાફો મારે ને તો હમણાં અહીંયા ગીજન મુત્રી જે ડફોઈ બનાવે છે મને.
અલે સાહેબ, તમે પણ આવડું સમજી ગયા છો. હું તો હોનાની વાત થોડો કરતો હતો, મારા પેલા બટાકા 500 ગ્રામ હતા ને એ ચોરી થઈ જાય એની વાત કરતો હતો.
有人。